માતાજી મિત્રો, મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં હશો? તો આજે આપણે આવી ગયા છે તમારા માટે નવ બ્લોગ બનાવવા તમારા આવી ગયા છે. તો આજે આપણે બનાવવાનું હતું ઇન્સ્ટાગ્રામની ફેક આઈડીને રિયલ આઈડી કઈ રીતે પેલી કરી શકાય. તો મિત્રો, જોઈ શકો છો, તમારા પાસે બધાના મોબાઈલની અંદર ઇન્સ્ટાગ્રામ તમે રાખતા હશો, બરાબર? તો બધા તમે ઇન્સ્ટાગ્રામ ને ફેસબુકની અંદર તો વધારે ઉપયોગ કરતા હશો અને મિત્રો, સૌથી વધારે ફોલોવર તો વધી ગયા અને ફેક આઈડી ને રિયલ આઈડી બે એમ તમે મહેનત કરતા હશો, બરાબર? તો તમે આગળ વધી શકો છો ઇન્સ્ટાગ્રામની અંદર, તો તમે ફેમસ થઈ જાઓ છો, બરાબર? તો આગળ મહેનત કરીને વધી શકો છો. તો જો મિત્રો, હું તમને બતાવું છું, મારા આઈડી ફેક આઈડીની અંદર 300 ફોલોવરની બહાર છે અને 1000ની બહાર છે એક આઈડી. તો મિત્રો, હું તમને બતાવું છું વિડીયો. તો જો મિત્રો, વિડીયો આગળ. મિત્રો, મારા યુટ્યુબ ચેનલની અંદર હાલ સબસ્ક્રાઈબ થઈ રહી છે 299 સબસ્ક્રાઈબ વધી ગઈ છે. ઇન્સ્ટાગ્રામની અંદર ફેક આઈડીનીમાં તો થઈ ગઈ છે 300 ફોલોવર થઈ ગયા છે, બરાબર? તો મિત્રો, જોઈ શકો તમે આગળ. તો તમે મહેનત કરાશો બંનેમાં. મારા ઇન્સ્ટાગ્રામના હાલ મહેનત ચાલુ છે અને યુટ્યુબની અંદર મહેનત ચાલુ છે હાલ કરવાની. તો મિત્રો, હું આગળ વધી રહ્યો છું ખૂબ જ મહેનત કરીને ઇન્સ્ટાગ્રામની અંદર ને ફેસબુકને આ યુટ્યુબની અંદર, તો બંનેમાં મહેનત કરું છું હાલ, જોઈ શકો છો. તો જો મિત્રો, આગળ વિડીયો તમે. મિત્રો, મારા ઇન્સ્ટાગ્રામની ફેક આઈડી આ રહી, ફેક આઈડી છે, જોઈ શકો છો. 300 ફોલોવર અને 300 ફોલો, 1000 ફોલોવર મેં લીધો થઈ રીતનાથી જોઈ શકો. ખાસા બધા ફોલોવરથી મારા ઇન્સ્ટાગ્રામ ફેક આઈડીની અંદર અને 282 વિડીયા, શોર્ટ વિડીયા આપણે બનાવતા છે તમે મિત્રો. તો તમે મિત્રો ખૂબ આગળ વધી શકો છો ઇન્સ્ટાગ્રામની અંદર. તો મિત્રો, યુટ્યુબની અંદર તમે મહેનત ખૂબ અમુક મિત્રો કરતા હશે, બરાબર? અને તમને અમુક મિત્રોને ગમતું છે ઇન્સ્ટાગ્રામની અંદર મહેનત કરવી, પણ ઇન્સ્ટાગ્રામની અંદર આગળ વધી કરે વધી ગયા, ના વધી કરે એ પાછળ પડી ગયા, બરાબર? તો ઇન્સ્ટાગ્રામની અંદર ફેમસ થઈ જાય એ આગળ વધી જાય. તો ઇન્સ્ટાગ્રામની અંદર તો મિત્રો ફેક આઈડી આગળ વધારી શકો છો. તો મારી ઇન્સ્ટાગ્રામની આ આઈડી ફેક છે, બરાબર? તો જોઈ શકો છો, હું ઇન્સ્ટાગ્રામની અંદર આટલો આગળ વધી ગયો અને આટલો આગળ રહી ગયો, પાછળ રહી ગયો. અને મિત્રો, તમે યુટ્યુબની અંદર મહેનત કરશો તો ખૂબ આગળ વધશો અને ખૂબ તમને ફાયદો થાય, મહેનત થાય ઇન્સ્ટાગ્રામની અંદર તો ફેમસ થવાની અને યુટ્યુબની અંદર મહેનત કરશો તો આગળ વધશો. તો મિત્રો, અમારા આવા નવા વિડીયો આવતા રહેશે. વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલમાં નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકા.